આગળ વાત, ભાજપ ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. ભેળસેળિયા તત્વો સામે કાર્યવાહી કરવા કુમાર કાનાણીની માંગ. કુમાર કાનાણીનું આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાને પત્ર. ભેળસેળિયા સામે કાર્યવાહી કરવા કડક કાયદા બનાવવા માંગ. તમે પ્રામાણિક છો, ભણેલા છો, કડક કાયદો લાવો તેવું કાનાણીએ કહેવું છે. દવા અને ખાદ્ય પદાર્થમાં ભેળસેળની ઘટના વધી હોવાની પણ કાનાણીએ વાત કરી છે. ભેળસેળ કરતા લોકોને કોઈ પણ પ્રકારનો ડર નથી. ભેળસેળિયાઓને માત્ર દંડ કરી છોડી મુકાય છે. ભેળસેળિયા સામેનો હાલનો કાયદો અસરકારક નથી તેવું પણ કાનાણીએ કહેવું છે. તો ધારાસભ્ય ભાજપના કુમાર કાનાણી, જેઓએ આ લેટર બોમ્બ આરોગ્ય મંત્રીને લખ્યો છે.
બેફામ બન્યા છે ભેળસેળ કરનારા, નકલી બનાવનારા લોકો, માફિયાઓ કોઈ ડર વગર, ભય વગર બેફામ પણ આ ધંધો કરી રહ્યા છે. તો એને અટકાવવો કેવી રીતે? મિટિંગો કરવાથી, નિવેદનોબાજી કરવાથી, કોઈ આદેશો કરવાથી આ વસ્તુ શક્ય નથી. આને રોકવા અને બંધ કરવા હોય તો કડક કાયદો બનાવવો પડે અને કડક કાયદો બન્યા પછી એનું કડક અમલવારી કરવી પડે, એનું પાલન કરાવવું પડે. અને એટલા માટે આ અગાઉ પણ મેં મુખ્યમંત્રીને પણ આ વાત કરી છે. જે તે સમયે ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા, એમને પણ પત્ર લખ્યો છે. વિધાનસભા ગૃહમાં હું બોલ્યો છું કે આની સામે કોઈ કડક કાયદો બનવો જોઈએ અને કડક રીતે એનો અમલ થવો જોઈએ. એનો કંઈ પરિણામ નથી મળ્યું, કાયદો નથી બન્યો. એટલા માટે ફરીવાર મેં મુખ્ય આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો છે કે આવા માફિયાઓને રોકવા હોય, લોકોના જીવન સાથે છેડા કરે છે. કોઈ એક વ્યક્તિની હત્યા થાય તો એ હત્યા કરનાર આરોપીને આજીવન કેદ થાય, એને ફાંસીની સજા થાય. આ લાખો લોકોના જીવન સાથે છેડા થઈ રહ્યા છે, આરોગ્ય સાથે છેડા થઈ રહ્યા છે.